નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જંગલી ભૂંડનો ત્રાસ જોવા મળી રહ્યો છે, જેમાં ખંઢેરી, અનીડા, ભેટાડી સહિતના ગામોમાં ખેડૂતો લાચાર બન્યા છે. ગીર સોમનાથના ખંઢેરી ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને તેનું કારણ છે જંગલી ભૂંડ અને નીલગાય. ખંડેરી, ભેટાડી સહિતના ગામોમાં જંગલી ભૂંડનો ત્રાસ એટલી હદે વધી ગયો છે કે ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે. જંગલી ભૂંડ ઝુંડ બનાવી ખેતરમાં પ્રવેશે છે અને શેરડી, મગફળી સહિતના પાકનો દાટ વાળી દે છે, જેને લઈને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ સુભાષભાઈ પરમાર, ખંઢેરી.
હા, સુભાષભાઈ, વાત કરવામાં આવે તો અત્યારે તમે અ, શેનો ત્રાસ છે?
અમારે અમારા ભૂંડ અને રોજ આ ટોળા ને ટોળા આવે ને બધી ભાંગે ને વીખી નાખે, હેરડીના ઢગલા કરી દીધા.
હમ
આમાં અમારે કોઈ રીતે પુગાવાય એમ નથી. અમને ફેન્સિંગનું ને સરકાર સહાય કરે એવી વિનંતી.
કેટલુંક ઝુંડ આવે છે?
ભૂંડ પંદર પંદર વીસ વીસના ટોળા આવે, ને ભાંગીને કાપી નાખે હેરડી હાવ ને ઢગલા કરી દીધા.
હા, હમ
હવે એ આખું અમારે સાફ કરીને બહાર કાઢવું પડે, બાકી પાણી પણ એમાં જાય એમ નથી.
હમ હમ હમ.
તો એ પણ અમારે ખર્ચો છે બધું સાફ કરવાનો.
કેટલી નુકસાની ખેડૂતોને?
નુકસાની માનો કે દસ વીઘાની હેરડી હોય તો અટાણે દોઢ બે લાખની નુકસાની.
હા,
નાનો ખેડૂત હોય તો એ પ્રમાણે પચાસ હજારની.
હા.
માંડવી ખતારી નાખે, તુવેરું વાયું તો તુવેરું ખતારી નાખ્યું. શું કરવું મારે?
કેટલાક સમયથી આ ત્રાસ છે?
ત્રાસ આ વાવણી થઈ ને પછીથી તો બહુ છે, આવી જ પડ્યા હોવ.
હમ. શું વિનંતી કરશો સરકારને? શું વિનંતી કરશો?
સરકારને અમે કહીએ કે અમને ફેન્સિંગ કરી દે ને કાં ભૂંડનેથી ભરી જાય, બસ.
હમ. અથવા અથવા ફેન્સિંગ માટેની કોઈ સહાય આપે.
ફેન્સિંગ માટેની સહાય આપે એટલે અમે ફેન્સિંગ કરી લઈએ. પરતું.
ખંડેરી ગામના ખેડૂત ચાવડા જયસિંહે જણાવ્યું હતું કે છેલ્લા એક દોઢ મહિનાથી જંગલી ભૂંડનો ત્રાસ એટલો વધી ગયો છે કે જંગલી ભૂંડ એક સાથે ટોળે ટોળા અમારા પાકમાં આવી પડે છે. મગફળી, શેરડી સહિતના પાકને ભારે નુકસાન પહોંચાડે છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જંગલી ભૂંડનો અસહ્ય ત્રાસથી ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ઓછા ખર્ચે સરકાર ખેડૂતોને સબસિડી, ફેન્સિંગની સહાય આપે તેવી ખેડૂતોની આશા છે. વહેલી તકે સમસ્યાનું કોઈ નક્કર આયોજન કરી તેનું નિરાકરણ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મારો પરિચય ચાવડા જયસિંહ મસરીભાઈ, ગામ ખંડેરી, વાડી વિસ્તારમાં રહેણાંક છે અમારો.
હમ હમ તમે આ વખતે શેનું વાવેતર કર્યું હતું? કંઈક જંગલી ભૂંડનો જે ત્રાસ છે, કેવી રીતે આખો વિગતવાર રાખી?
આ વખતે અમે મગફળી, તુવેર હાલમાં વાય અને મગફળીનું વાવેતર કર્યું હતું. એને બે મહિના, બે ચાર મહિના જેવું થઈ ગયું અને અત્યારે ભૂંડનો ત્રાસ અતિ ભયંકર છે.
આ એક ખેડૂત કે મારા ખેડૂતનું તમે મતલબ મારે ત્યાં વિઝિટ કરો મીડિયાના ભાઈઓ, તો હું મારા ખેડૂતની ખેતરની વાત નથી કરતો, આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ એરિયો તમે લઈ લો અને કોઈ પણ પરંગડું લઉં તો એમાં એક જ ખેડૂતોની એક જ વેદના છે.
હમ
પ્લસ કે ભાઈ અમને આ ભૂંડ જંગલી ભૂંડથી કંઈક રાહત અપાવો.
હમ
કોઈ પણ ખેતર તમે જાઓ એટલે એક જ વાત કરે કે ભાઈ નીલ ગાયો છે, ભૂંડ છે.
હમ
સરકારશ્રીને પણ અમારી એવી રજૂઆત છે આવનાર દિવસોમાં કે ભાઈ તમે એક પાયા વિહોણી સરકાર ખેડૂતોના હિતમાં નિર્ણયો લે છે, એના માટે આપણે માનીએ છીએ, પણ તો તમારે ભૂંડનું પણ વિચારવું જોઈએ, કારણ કે આનો કોઈ નિકાલ નથી, કોઈ ઈલાજ નથી.
હમ
તો ખેડૂત દિવસની રાત પોતાની વાડીએ કામ કરતો હોય, પોતાના છોકરાઓને સ્કૂલે મોકલતો હોય, એના બાબતમાંથી એક જણો ઘરમાં હોય તો આની વ્યવસ્થા કેમ કરે?
હમ
દસ બાર વીઘા જમીન હોય તો એને કઈ રીતે હાસવવી એને?
હમ
અને આમાં ત્રીસ ચાલીસ ટકા અમારા અંદાજ પ્રમાણે ખેડૂતો અમે એવું આયોજન પ્રમાણે છે કે ભાઈ આમાં ત્રીસ ચાલીસ ટકા ઉપજ અમારી વહી જાય.
હમ
ફેન્સિંગમાં પણ સહાયની યોજના સરકાર દ્વારા યોગ્ય રીતે બહાર પાડવામાં આવી, ભાઈ ખેડૂતોને કઈ યોગ્ય નથી લાગતી.
હમ
એનું કારણ છે કે એના રાહત પેકેજમાં એની સહાય પ્રમાણે એના નિયમો અને ધારણા પ્રમાણે કરવા જઈએ અમે તો મિનિમમ બે ચાર લાખ રૂપિયાનો ખર્ચો થઈ શકે.
હમ
લોખંડના એંગલ નાખીએ કે પીઢિયા નાખીએ તો એમાં પણ અમારી રજૂઆત છે કે ભાઈ લોખંડ એંગલના પીઢિયા બેમાં અમને સર મતલબ રાહત દરે આપવું જોઈએ એના નિયમ પ્રમાણે, અને એનો થોડોક નિયમમાં ફેરફાર કરે તો અમે બંધ પાડા પણ કરી શકીએ અને ફેન્સિંગની તારવાડી પણ કરી શકીએ, જેથી કરીને અમારા ખેતરમાં રોજ ભૂંડ ન આવી શકે.
હમ
આવું તો માની લો કે બગીચો હોય તો એમાં પણ એવો ને એવો ત્રાસ છે. કોઈ અન્ય મોલ કરીએ, માની લો કે અત્યારે આ શેરડીમાં તમને મીડિયાના ભાઈઓએ વિઝિટ કરી તો એમના તમે અલગ વાર મેં દસ વીઘામાં બધીમાં દેખાડું, દસ બાર વીઘામાં કે ભાઈ અહીં છે અહીં છે, તો એવું નહીં નહીં તો ત્રણ ચાર વીઘાનું નુકસાન સતત ગણી લઈએ આપણે મતલબ. તો એ મને સરેરાશ પચાસ સાઠ ટન સો ટનની નુકસાની ગઈ, તો એ અત્યારે મારે બે લાખ રૂપિયાની અત્યારે પાયામાં નુકસાની થઈ ગઈ દસ વીઘાની શેરડીમાં એમ મતલબ.
હમ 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 હમ
આવનાર દિવસોમાં પણ આમાં મગફળીનું વાવેતર અત્યારે કરી ગયેલ છે, તો મગફળીમાં જયારે વાવેતર કર્યું હતું ત્યારે લાગત બે બે વીઘા ખેડૂતોને, તો આવા એક એક ખેડૂતને બે બે વીઘા મગફળી ઉપાડી લે તો માની લો કે દસ મણ ઉતરે સામાન્ય, તોય બે ખાંડીની નુકસાન જાય, તો ત્રીસ દૂને સાઠ હજારની નુકસાન ખેડૂતને અત્યારે થઈ ગઈ.
હમ.
આવનાર દિવસો તો પછીની વાત છે એમ. ઓલરેડી મગફળીમાં પણ ઉત્પાદન જોઈએ તો એના બદલામાં આવકનો સ્ત્રોત ઓછો થઈ જાય જ્યારે મગફળીનું ઉત્પાદન, અને આવા ભૂંડના ત્રાસને લીધે જંગલી અને ખેડૂત અતિશય ભયંકર પરિસ્થિતિમાંથી પસાર થાય. મારી આપ મીડિયાના ભાઈઓ દ્વારા એક નમ્ર વિનંતી છે, સરકારમાં અમારી વાત પુગાડો તમે, જેથી કરીને સરકાર અમારું યોગ્ય પગલાં જ લે ખેડૂતો માટે. એમાં કોઈ અમને નિરાશ નથી, પણ અમારી એક જ માંગણી છે કે ભૂંડના ત્રાસથી અને નીલગાયમાંથી વહેલી તકે અમને રાહત દરે આમાંથી કંઈક છુટકારો આપે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.